કે જો સાથ તું નિભાવત, તો બહુ ખરાબ લાગત.
बहुत अच्छी रवानी, વાહ.
કે જો સાથ તું નિભાવત, તો બહુ ખરાબ લાગત ને હું આંસુઓ વહાવત, બહુ ખરાબ લાગત. ને તારા સિવાય પણ છે બીજું ઘણું ભીતરમાં, તારા સિવાય પણ છે બીજું ઘણું ભીતરમાં, છાતી ચીરી બતાવત બહુ ખરાબ લાગત.
તો બહુ ખરાબ.
फिर से, फिर से.
કે તારા સિવાય પણ છે બીજું ઘણું ભીતરમાં, છાતી ચીરી બતાવત બહુ ખરાબ લાગત.
બહુ ખરાબ લાગે.
ને કેવી નવાઈ છે કે તારા જ રંગ લઈને, કેવી નવાઈ છે કે તારા જ રંગ લઈને તારી છબી બનાવત, બહુ ખરાબ લાગત.
તો બહુ ખરાબ.
ને થઈ જાય જે સહન, ક્યાં છે દર્દ એવું કોઈ, થઈ જાય જે સહન, ક્યાં છે દર્દ એવું કોઈ, પણ ચીસ સંભળાવત તો બહુ ખરાબ લાગત. ને ખુદનું વજન ઉઠાવી શકવું અશક્ય લાગે, ખુદનું વજન ઉઠાવી શકવું અશક્ય લાગે, ત્યાં પ્રશ્ન જો ઉઠાવત.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ.
ભાઈ, દુબારા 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 દુબારા.
કે ખુદનું વજન ઉઠાવવું, ખુદનું વજન ઉઠાવી શકવું અશક્ય લાગે,
ક્યા બાત હૈ,
ત્યાં પ્રશ્ન જો.
ત્યાં પ્રશ્ન જો ઉઠાવત
ક્યા બાત હૈ.
बहुत.
તો બહુ ખરાબ લાગત. ને સ્વીકારી મેં લીધી છે એની જે આદતોને, સ્વીકારી મેં લીધી છે એની જે આદતોને, એને કદી જણાવત બહુ ખરાબ. છેલ્લો શેર છે કે મેં માંગણીનો આશય રાખી નથી કહ્યું કંઈ,
માંગણીનો આશય.
મેં માંગણીનો આશય રાખી નથી કહ્યું કંઈ, પણ હાલ જો છુપાવત.
તો બહુ ખરાબ લાગે.
મેં માંગણીનો આશય રાખી નથી કહ્યું કંઈ, પણ હાલ જો છુપાવત, કે જો સાથ તું નિભાવત તો બહુ ખરાબ લાગે.
જિંદાબાદ.
ભાઈ, મુકમ્મલ ગઝલ વાહ વાહ વાહ.
ક્યાં રવાની. વાહ વાહ વાહ.